નમસ્કાર મિત્રો, આ ફૂડ બ્લોગની ચેનલ જે છે જ નહીં એમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે ખબર નહીં કોઈ દુકાને આવી ગયા છીએ. આ કાલુભાઈ કંઈક બનાવી રહ્યા છે બટેકા પૌવા જેવું. આપણે જઈએ, પૂછીએ, ચાખીએ કેવું છે, એના વખાણ કરીએ અથવા ગાળો દઈએ. આવો મારી જોડે, એટલે તમે તાનતા રહેજો, હું જઉં છું ત્યાં એમ. નમસ્કાર મિત્રો. એ કાલુ આપો જા.
એ ટણપા, માલિક છું અહીંનો હું.
તમે માલિક છો કાલુભાઈ? હા, ધીરે ધીરે કાપો ટામેટું.
હા.
હા, કાપો કાપો, વાંધો નહીં. હા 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 મિત્રો, કાલુભાઈ આ સુગંધ છે ની આવી રહી છે? સુગંધ આવે છે બહુ જોરદાર. અચ્છા, અરે ધોવાન રાખો કોઈ કોઈ વાર. કઈ નહીં, આવી જાઓ, કામ કરો તમારું. હા તો મિત્રો જુઓ, આપણે અત્યારે આ કોઈ જગ્યાએ પહોંચી ગયા છીએ, ખબર નહીં ક્યાંની છે. અને અત્યારે બટેકા પૌવા અહીંયા તૈયાર થઈને પડ્યા છે. એટલે આપણે જનરલી બટેકા પૌવા ખાતા હોય તો બધું ભેગું હોય ને, બટાકા અંદર હોય, ટામેટા હોય. અરે બોલો, આ કાલુભાઈ તો કુબી નાખે છે, જો કુબી બટેકા પૌવા. વાહ વાહ વાહ. તો આપણે હવે આ બટેકા પૌવાને ચાખીશું, બરાબર છે? અને હું તમને કહું છું કે આનો ટેસ્ટ કેવો છે. બાકી જનરલી શું હોય કે બધું ભેગું હોય, બટેકા અંદર હોય, ટામેટા અંદર હોય, અહીંયા બધું જુદું જુદું છે. તમે પહેલા પૌવા ખાવાના, પછી તમારા સ્વાદ અનુસાર તમે બટેકો અલગથી ખાઈ શકો. પછી તમે આ તમારે જો પેલા દાડમ ખાવા હોય, દાડમ, તો એ દાડમ અહીં નથી. દાડમ ખાવા હોય તો દાડમ ઘરેથી ખીચામાં લઈને આવો. અહીંયા તમને ટામેટા મળશે, વટાણા મળશે, કુબી મળશે, ધાણા મળશે, આવું બધું મળશે. અને કાલુભાઈ પણ નહીં જોઈતા હોય તોય મળશે, મને મળ્યા છે એટલે. ચલો તો સૌથી પહેલા હું આ બટેકા પૌવાનો ટેસ્ટ કરું છું. વાહ કાલુભાઈ, દુનિયાના સૌથી વાહિયાતના બટેકા પૌવા તમે બનાવો છો.
એ ટણપા,
અત્યારે આખું ભારત આ કેમેરામાં જુઓ, આખું આ કેમેરા જુઓ, હા આખું ભારત અમે બટેકા પૌવા તમારા ચાખ્યા ને.
કેમેરો છે, કેમેરો છે.
આમ થોડા દૂર ઉભા રહો કાલુભાઈ, દૂર ઉભા રહો, પડી જઈશું આપણે બે. આખું ભારત અત્યારે તમને જોઈ રહ્યું છે ને આટલી મોટી મોટી ગાળો દઈ રહ્યું છે.
એ ગાળોની વાત કરે છે
એટલે પ્રેમથી પ્રેમથી ગાળો દઈ રહ્યું છે.
તો બરોબર, બાકી ગાળો નથી પસંદ મને.
મિત્રો જો આ બટેકા છે, વાહ, એટલે મિનિમમ 20-25 દિવસ જૂના આ બટેકા છે. તમે ખાલી આની સ્મેલ લેશો તો પણ તમને સીધો મેલેરિયા થશે, સીધો સીધો મેલેરિયા. હા, સીધા બાટલા જ ચડશે.
મેલેરિયા?
એટલે મેલેરિયા થયો હોય તો મટી જાય કાલુભાઈ.
હા,
કેવા બટેકા પૌવા. હા, જો મીઠું પણ અલગ છે, મીઠું તે અલગ અલગ, તમારે સ્વાદ બગડે એ રીતે તમે લઈ શકો છો. આની અંદર મરચું પણ છે. મરચું તમારે સવારે 3 વાગે ઉઠવું છે, 4 વાગે ઉઠવું છે, 6 વાગે ઉઠવું છે, એક માત્રામાં તમારે મરચું લેવાનું, 4 ચમચી 5 ચમચી એવી રીતે એમ. એટલે શું વહેલા ઉઠાડી દે આ મરચું તમને. તો એટલા બકવાસ બટેકા પૌવા અહીં બની રહ્યા છે.
બકવાસ નહીં, સારા છે, બધા ખાજો.
હા, એટલે સારા છે તો હા બધા ખાજો, સરસ મજાના બટેકા પૌવા, બધું અલગ અલગ મળશે, કશું ભેગું નહીં આવે. તો હવે આપણે આ શેઠ જે અહીં છે કાલુભાઈ, કે જેમની અંદરથી બહુ જ આમ સુંદર સુંદર સુગંધ આવી રહી છે દૂર દૂર સુધી, 1-1.5 કિલોમીટર સુધી, એટલા માટે જ આ દુકાને કોઈ દેખાતું નથી, કોઈ ઘરાક નથી. હા, હમણાં આવશે, ટોળા થશે લોકોને.
હમણાં આવશે, જોઈ લેજો.
આવશે દંડા અને પથરા બધું લઈને આવશે અને પછી અહીં બટેકા પૌવા ખાશે.
હા, જમવા આવશે એ બધું નહીં.
તો કાળુભાઈ, આ આટલો ખરાબ વિચાર તમારા મગજમાં કેવી રીતે આવ્યો કે આવા બટેકા પૌવા ખવડાવીને પણ કોઈના પણ મગજની પથારી ફેરવી શકાય છે, કોઈની ગાળો ખાઈ શકાય છે, કોઈના દંડા ખાઈ શકાય, કોઈના પથરા માથે ખાઈ શકાય? તો આ જે દુનિયાની સૌથી વાહિયાતના પેટની રેસીપી તમે લાયા છો એ કેવી રીતે બને છે તો અમને જણાવો, આ અમારા દર્શક મિત્રોને જણાવો આની રેસીપી શું છે.
સાની માની નીકળ અહીંયાથી, હજુ બનાવવા તો દે, હજુ ચાલુ જ કર્યું છે મેં.
એટલે હજુ બધું બનાવવાનું બાકી છે?
હા, હજી બનાવવાનું બાકી છે, ખબર નથી પડતી?
એટલે આ કાચું છે બધું હજી?
કાચું જ છે ને, દેખાતું નથી તને? અને અહીંથી કર.
જઉં છું પણ એક મિનિટ જઉં છું, એક ટામેટું તો હાલો યાર. મિત્રો, ના જતા ખાવા, બહુ બહુ બકવાસ, બહુ એટલે બહુ બકવાસ. કોરોના જતો રહ્યો ને, કોણ કે કોરોના જતો રહ્યો? આ કાલુના બટેકા પૌવા ખાવ એટલે સીધો કોરોના, સીધું સ્વર્ગની ટિકિટ. હા, આવજો. આ તમે લઈ લેજો એક ટામેટું.